ચાલો, સવારના હંધાઈને જાજાથી રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. શનિવાર છે એટલે જય બજરંગ બલી. એકવાર મેં જ ક્યાંક સાંભળ્યું હતું ને મેં એની ઉપર શોર્ટ બનાવ્યું હતું કે અકબરે એકવાર તુલસીદાસને કેદ કર્યા અને કીધું કે તમે ભગવાનને બહુ માનતા હોય તો બતાવો તમારો ભગવાન શું કરી શકે ને એવું કંઈક હતું. પણ હકીકત એવી હતી કે એને કેદ કર્યા હતા અને પછી આવું બધું કર્યું એટલે જેલમાં હતા ને ત્યાં તુલસીદાસે hanuman chalisaની જે પદ છે એ hanuman chalisa માંડ્યા હતા, ત્યાં રચના કરીને એ ગાવા માંડ્યા હતા. એના કેટલીય વખત પાઠ કર્યા ને એટલે અચાનક જ દિલ્હીમાં ત્યાં નકરા વાનરો આ ક્યાંકથી આવી પડ્યા અને રાજ્યમાં અસ્ત વ્યસ્ત બધું કરવા માંડ્યા. એટલે પછી કોઈએ કીધું કે તમે કોઈને કેદ કર્યા છે, અપરાધ કર્યો છે એટલે આ થયું છે. એટલે પછી અકબરે તુલસીદાસને છોડવા પડ્યા અને પરચો એને પણ મળી ગયો હતો. લીંબડીના રાજકવિ ઈશરદાન ગઢવી એક વખત એના લીંબડી ઠાકોર સાથે નીકળ્યા છે અને રસ્તામાં એક ઠંડીનો માણસ ઠૂઠવાતો હતો. એટલે ઈશરદાન ગઢવી પાસે એક મોટો કોટ હતો ને એ કાઢીને સીધો ઓલો જે ઠૂઠવાતો હતો ને માણસ એને આપી દીધો. પછી આગળ ગયા ને એટલે લીંબડી ઠાકોરને થયું કે આ તો સારું મારે કરવાનું હતું ને મેં ન કર્યું ને આને કર્યું. એટલે એને પોતાનો કોટ લીંબડી ઠાકોરને, લીંબડી ઠાકોરે પોતાનો કોટ જે હતો ને એ ઈસરદાન ગઢવી રાજકવિ હતા એને આપ્યો અને પૂછ્યું એ કે તે આપી દીધો, મારાથી કેમ આવો વિચાર ન આવ્યો કે મને કેમ આપવાનો વિચાર તને ન આવ્યો તારી જેમ? એટલે એને કીધું કે મને મારા લીંબડી ઠાકોર ઉપર વિશ્વાસ હતો, તમને તમારા ઠાકર ઉપર પ્રભુ ઉપર વિશ્વાસ નહીં હોય એટલે તમારાથી ન અપાણો. બસ તો હવે આગળ વધીએ અને બતાવીએ, તમને બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહો. હા, gujrati મહિનાનો 11th day મતલબ એકાદશીનો દિવસ પણ આજે છે. તો बच्चे को नींद तो बहुत आ रही होगी, लेकिन स्कूल भी जाना पड़ेगा। ટ્યુશનમાં જવું પડશે ને બટુ. હાલો હાલો મારો દીકરો, ઉઠવું છે કે રજા રાખ દેવીશ? ઈચ્છા તો હેવી હોય પણ કેમ ચાલે બટુ, કાલે તો રવિવાર છે. આખું બળે છે. હાલ ઉઠીને નીચે પાણી પી લઈને એટલે આખું મટી જાય. હાલ મોઢું ધોઈ દઉં એટલે આખું ન બળે. હાલો હાલો નોટંકી. सुबह सुबह प्रैंक हो गया। मैंने सोचा इसको जाना है स्कूल, आज तो रजा है लास्ट सैटरडे की है। શિવ
3 દીનો રજા છે.
શિવને મિની વેકેશન થયું, સોમવારે ક્રિસમસ ને રવિવાર ને શનિવાર.
સોમવારે ક્રિસમસ છે.
આવડા છોકરા માંડ હેવાયા થયા હોય તો વળી પાછું ભૂલી જાય. આવડા છોકરાને એટલી બધી ન દેવાય, છૂટકમાં દેવાય. કાં શિવ?
એમ નહીં, એ બિચારાઓને મજા આવતી હોય.
કે ને છોકરાઓને કે ટીચર્સને?
છોકરાઓને.
છોકરાઓને તો આવે જ ને મજા. શું ક્યાં ગયો તો? ડાયરામાં ત્યાં કેદી ગયો તો? એલા
એ ઓલું સપ્તાહમાં પપ્પા લઈ જતા ને.
છે એ સપ્તાહમાં આવું ગાતા હતા ને? હા, સાચું સાચું હો ભગત ભાઈ ભાઈ. आज तो सिर्फ इसको छोड़ने जाना है।
નજદીકી હે, આવી ગયું કા? પેલા હાલ તો થા, હાલ બહાર નીકળે હાલ. હે, ન્યા નથી જવાનું આપણે.
પણ મને કોકની ગાડી જોઈ છે.
પણ કોકની ગાડી જોઈને તારે શું છે? આ જોઈ લે ભાઈ, બહાર કોકની ગાડી દેખાય છે તો એ જોવું છે કા?
પપ્પા, આપણે હાલો બધા પેલા એક જ વાર આપણે ઉપર જઈએ. હાલો ને ઉપર
ક્યાં ઉપર શું છે? ના, અત્યારે નહીં, પછી જાવું. હા, જોઈ લીધું, જોઈ લીધું, હાલો.
જાવું છે. હાલો તે ઉપર.
રાખ, હાલ મારું હું રાખ. લ્યો બીકણ. એ તારી આ તને મારવામાં ઓલા એ ગુંડાએ મને દડો મારી દીધો.
હાલે ધીમેથી આવું.
હાલે
બે
એ ગુંડારાજ, આનું આ ડોનનું ગુંડારાજ ચાલે.
પાંચ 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 મારો, બે હાથમાં પાંચ પાંચ મારો.
1 2 3 4 5, 1 2 3 4 5. ચાલો, થઈ ગયું તારું કામકાજ પૂરું. હાલે તારી ફૂટ ને હવે તું તારું મત ને હું મારું મથું.
હાલો હવે હું તમને મારીશ. ઓકે, ધીમે મારીશ.
ના ના, ઓકે નથી ભાઈ, હવે ભાઈ ખાઈ લેવા દે ને. 11 માં ક્યાં ઓકાવીને ક્યાં જઈશ તું અમને? હે, મને ઓકાવીને ક્યાં જઈશ?
આપો ધીમે મારીશ.
બારી એટલે એ એક બોલ લગાતા હે, ઇસકો મુઝે ફૂટ લગાના હે. ઓય ક્યાં મારું?
આ તો ઉભા રહે, મારો.
એ ધીરે ધીરે માપે મારો ભાઈ. એ તારી ભલી થાય. એટલે આ તો પણ બે મંડી પડ્યા આજ તો.
આ દાબો ને, આ દાબો.
હાલે માર. ઓહો, બસ બહુ ન મરાય, પછી લાગે ને તને.
હવે તમે મને મારો. હાલ્યો આ કે
હું મારું સ્કેલ પછી લાગશે તો અહીંયા અલ્ટ્રા સ્ટેડી મોડમાં.
ધીમેથી મારજો. હાલ્યો ને, ધીમે ધીમે.
હાલો મારું, બસ હરખાઈ મારું તો બસ લેને ભાઈ સાહેબ.
હજી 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 હરખાય મારો તો એક.
ના ના, હવે ભાઈ પછી ગાંગરી તો સાની તમારે રાખીને કલાક એક લગી. આ ગુંડો પણ રમવાની બદલે ઘાત કરી રાખે છે. ક્યાં છે? મળી ગયો, મળી ગયો. મારી પાછળ દબાવીને રાખ્યો તો. ક્યાં છે? હે, ક્યાં છે? માયરા માયર કરે છે ને એટલે મેં હંતાડી દીધો તો.
પપ્પા
મથવા દ્યો, ભલે પડી જાય, એને પડવા જ દે.
આ પપ્પા આવી કેમ યાર ગંદારી?
કેવી એ પડી રહે ને એટલે એવી લાલ થઈ જાય, ગંધારી થઈ જાય. તોય તારે તો ખાવી જ હોય, તને કાંઈ ફેર ન પડે.
હાલે હાલે, આ ખાઈ જજા મસ્ત.
સીવુંને નથી દેવી ભાઈ હવે. ને આ રસિયા, એક રસિયો રૂપાળો રંગ રેલિયો, હાવેણો મૂકતો નથી, બીજા હાથમાં દડો મૂકતો નથી. અને આ તું હું એમ ખવાહે સૈડી તારાથી? ઉપડી આયલી છોતી નો તારાથી એમ ખવાય. ઓય ગાંગડ, ઓય ગાંગડ, અરે વાહ, બહુ રૂડી લાગે છે, રૂડી રૂડી. એવું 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 કરે. શું થયું, શું થયું?
બોલે હાલે ને, બોલી લાવો, હું વિડિયો ઉતારું, હું વિડિયો ઉતારું.
જો આજ સવારે, હા પણ આજ સવારે છે ને બાએ મને કીધું તું કાને હું શિવને ઉઠાડતો હતો ને તે કીધું રજા છે. મેં કીધું બાને થોડી ખબર હોય રજા આવી છે, તો ઉઠાડ્યો. પછી ખબર પડી કે રજા જ હતી શિવને, નહોતું જવાનું.
હાલો હું બ્લોગ ઉતારું હો.
તું બ્લોક ઉતારે છે?
હાલો
હા, હરખું પકડ. પેલા હું આવતો હોય, પણ આમાં શેરડી ન આવે.
હાલો, હવે તમે શેરડી વાળી કરો. હાલો આવે આવે આવી આવી.
આ બધું ફૂટ મારે છે. 8 9 10, very good.
હાલો. આય મને પડદો પાડા દે, આ મને પડદો પાડા દે.
હાલો, પકડવાનો હો ખાલી. પકડજે, કઈ દબાવતો નહીં. નહીં, એમનો હાથ રાખવાનો હોય.
કોઈને કઈ નથી કરું. લાવ, બોલ લઈ. ઓ બિલાડી આવશે, બટકું ભરી જાય. લે, હું લઈ આવું, તું અહીંયા રહી જાય, નકર જો બટકું ભરવા આવશે હો. આમ છેટો ઉભો રે, બાપા વહી જા, ગઈઢા બાપા જા. માં બેસ, ચાવી નહીં, આગો વહી જા. જો હું બિલાડી કાઢી આવું. હાલો, લાકડી લઈને જાઉં છું હમણાં. હાલો, અહીંયા બિલાડી આવશે હો. આમ વયો જા. હાલ, જો આવી આવી, બટકું ભરવા આવી આવી આવી. ઓય, બિલાડી આવે હો. ભલે ને આવી, હું તો કઈ નથી બીતો.
અને તો ઉતારજો.
તને ઉતારવા દઉં પછી. બસ, પણ ઉતરી ગયો બેટા, બસ ઉતરી ગયો. હાલો, बता रहा हूँ ना, तो मेरी बच्ची कुछ बोल रही है. બોલો, क्या बोलना था? હે, હમણાં તો બોલતી હતી, મોઢું ચીવાઈ ગયું, બંધ હો ગઈ. मेरे से ज़्यादा समझदार है. આ તૂટ જાએગી. વેદુને કંઈક મસ્ત કેવું છે, થોડુંક થોડુંક કહેશે ને એમાં ઘટતું હોય છે એટલું હું પૂરું કરીશ. બધાને બોલ બોલ, કંઈક કેની વાત, કેની વાત? આ કેમ જેટલું યાદ આવે એટલું લે. પછી બધા બધા એને કોમેન્ટ કરશે કે ના, વેદુને તો બહુ સરસ આવડે છે, વાહ, વેરી ગુડ એમ કરશે. બોલ ને, વચ્ચે વચ્ચે મને યાદ કરાવતી જાય. આ તમે બોલો ને, સુરા ખાચરનું બોલો ને. એક સુરા ખાચર હતા ને, એ જાતા હતા સ્વામિનારાયણ ભગવાન ને બીજા બધા અમુક લોકો, તો એને એક બાવો મળી ગયો. તો સુરા ખાચર તો તીખળ વૃત્તિવાળા comedy રહ્યા, એટલે એને બાવાના જોયો કે સાક્ષાત દૂજો સહજાનંદ કે આવો પ્રભુ ક્યાંય જોયો નથી.
આમ જો, આમ જો. પપ્પા, પપ્પા, સુરા ખાચરની પછી વાત કરજો, પેલા ઝાડવામાં જો ટીંગાળે.
એટલે આ કોનું કામકાજ છે? કાંઈ વાંધો નહીં, પછી વાત હવે.
લાવ કાઢી દો.
આવી મસ્તી તો ચાલતી રહેતી હોય.
જો આની ભેગું આય આયલું.
એમ પણ હે છોરાઓ, હું તમે મંડી પડ્યા હો. એ માપે માપે લા, ધડબડાટી માપે બોલાવો.
પાંદડા ખેરે હે.
બહુ તમે બે ધડબડાટી બોલાવો છો. પણ તમાર બા ખીજા હે છોકરાઓ, આ પાંદડા ખેરશો ને તમાર બા ખીજા હે કે આ કેમ એટલા બધા પાંદડા વૈરા છે?
હવે જાય ને તો ખબર પડે. બહુ
હાલો ભેગા કરો, ભરો બધાય. એ ઘા ન હોય છૂટાયેલા મદારી થામા, માણાને જ માણા કેવું પડે, બાકી તો બધાય હોય જ. ઓહો, શું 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 અનભાઈ, આ તો સારું કા.
સારું, આ તો સારું. હવે આવું લાગે.
એક એક વસ્તુ નવી હુજે ને એટલે એ મંડે કરવા. અહીંયા લાકડીનો ઘા કરે છે આ ઠીકાના, ટીંગાઈ જાય ને એટલે એ ભાઈને મજા આવે. અને આ પાછી એમાં સાથ દે કે જો આમ ઘા કર તો ટીંગાય, ઓમ ઘા કર તો ટીંગાય.
હાલ પાછું ટીંગાડી દે.
જો એ ટીંગાડશે પણ લગાડશે તને ત્યાં. હું બેહી ગઈ છું નીચે. છેડા લેવાનું કોઈને શીખવું હોય ને તો આની પાસેથી લાકડીઓને ઘા કરીને અહીંયા આધે આધે ટીંગાડે ને પછી એકા બીજા આની માથે કાઢવાનું.
મને
ભલે પડ્યા, કાંઈ વાંધો નહીં, મોજ આવી. હજી ચડ્યા ચડ થતી હતી ને, ચડ જા.
એક તો ઊભી રહેવાની તેવડ હોય ને, ત્યાં પાછી ઉપર ચડવા જાય, એ પડે જ ને. ઓલો હરી કર્યા વગર રહે નહીં. એટલે પણ ક્યાં હેન તું ક્યાં ચડ્યો? હે, એને ધક્કો ન હોય બટા, એને થોડી ખબર પડે, જાય હેઠો. લાકડી વહી ગઈ હવે.
એ રે જો વારે ઉતારો ને પપ્પા.
હું
જરા ખાતમ કરો તોય ઉતરી જશે.
માર નથી ઉતારવી.
ઉતારો.
હવે મારવાની હે. હાલો. રાયડું છે ને નાખે છે એટલી બધી. એક મોટો રાજકારણી પાગલખાનાની મુલાકાત લેવા ગયો. એટલે ત્યાંનો પાગલખાનાનો દેખરેખવાળો હતો ને ઈ ભેગો હતો. તો એને જોયું કે એક પાગલ બિચારો બેઠો બેઠો ફોટા સામું જોતો જોતો રોતો હતો. એટલે આ રાજકારણીને થયું કે આની પાસે શું હોય છે, કેમ પાગલ થઈ ગયો? એટલે ઓલા ભાઈને પૂછ્યું જે ધ્યાન રાખવાળો, એ કે આ કેમ પાગલ થઈ ગયો? એ કે બસ કે જે આ ફોટો જોવે છે ને એ સ્ત્રીની પાછળ એ એને ન મળી ને એટલે પાગલ થઈ ગયો. ત્યાં થોડોક આગળ ગયો ને ત્યાં બીજો એક વ્યક્તિ આવી જ રીતે ફોટો લઈને બેઠો હતો ને રોતો હતો. તો એ કે આ કેમ પાગલ થઈ ગયો? તો કે આને એ સ્ત્રી મળી ગઈ, ઓલી જે નહોતી ઓલાને નહોતી મળી, આ મળી ગયો એટલે પાગલ થઈ ગયો. દુનિયા તો દુઃખી જ છે, મળે તોય દુઃખી, ન મળે તોય દુઃખી. થોડાક સમય પહેલાંની વાત છે, ઘણા વર્ષો પહેલાં, જ્યારે બાઇકને એવું કોમન નહોતું ને, ત્યારે એક ભાઈ સાયકલ લઈને રાતે નીકળ્યો, રાતે 12 વાગે, અને ત્યાં જ એને ટ્રાફિક પોલીસ મળી ગયો. તો એને ઊભો રાખ્યો કે લા ઊભો રહે, તારી સાયકલમાં લાઇટ કેમ નથી? એટલે ઓલો સાયકલવાળો કે સાહેબ આટલી બધી લાઇટ રોડ ઉપર છે ને બધે પ્રકાશ છે ને, તો આમાં લાઇટ ન હોય તો શું ફેર પડે મારી સાયકલમાં એકમાં? એટલે જે હતો ને ટ્રાફિક પોલીસ, એને સાયકલની હવા કાઢી નાખી. પછી કે આટલી બધી હવા દુનિયા બધે છે, તો ટાયરમાં હવા ન હોય તો હાલે નહીં? જવાબ દીધો વળતો.